જગદીભાઈ તથા સુરેશભાઈ સર્વે કુટુંબીજનોએ મળી અને આજે આ તિથિનો મહિમા ઉજવો છે. અને એ મહિમામાં આજે દૂર દૂરથી આપણા આચાર્ય મહાપુરુષો વધાર્યા છે, એમાં ભાવિક ભક્તજનો વધાર્યા છે, સંત માતાઓ, ભાઈઓ અને બહેનો. જો આગળ સુંદર સુંદર વાણી રજૂ છે અને સત્સંગે રજૂ છું. આ સંતો રાત દિવસ આ જીવોને જગાડવા માટે આ મહેનત કરતા હોય છે. અને કોઈ પણ જો આવા ભજનની માલિકોરા કોઈ શબ્દો લાગી જાય અને જીવ જાગી જાય તો અવશ્ય એનું પરિવર્તન થાય થાય ને થાય છે. આ સંતો જગાડવાનું કામ કરે છે. ઓમ ઓમ છે તો મૂળ ઘરનો, એને ઘર તો મેલ્યો નથી, પણ મને વીસ અમૃતિથી વિહરાઈ ગયું છે અને વિહરાઈ ગયેલું યાદ કરીને એને એ પરિવર્તન કરીને એને મૂળ સ્વરૂપમાં લાવે કોણ? તો સંત સિવાય બીજો સાહેબ કોઈ ના લાવી શકે. જગતના જીવો કઈ કઈને મોય ઘુસાડ્યું છે અને આ સંતો કઈ કઈને એમાંથી જગાડી છે સાહેબ. આ જગાડવાનું જ કાર્ય કરીશ, બીજું કોઈ કાર્ય કરતા જેમ કે આ મહાપુરુષોની, આ સદગુરુની વાણી છે અને સદગુરુ તો સર્વેથી મહાન છે ને જેમ માળામાં મેર, આ અનામી આત્માને ઓળખવા તમે જો ગુરુના ગુરુના ઘેર ગયેલા એ સદગુરુની વાણી બોલાણી છે અને એ શબ્દો આપણને લાગે એવા બોલાણા આ મહાપુરુષોની વાણી થાય.
નથી.
ચંદીરામ મહારાજની વાણી બોલણી છે, કાતરા ભક્ત મંડળમાંથી બોલાણી. આ તો હું ને હરી જુદા નથી, જેમ સમુંદર અને લહેરીએ જુદી અને તારે હોનો દાગીનો એ ઓમ જુદું પણ આપણે વીસ સમૃદ્ધિથી આપણને આ બધો વિહરાઈ ગયો છે.
નથી,
કૃષ્ણજી અર્જુનજી જયારે એક પ્રશ્ન કર્યો ને ત્યારે કૃષ્ણજીને કીધું, અને આ વાત જયારે જ્ઞાનની ચર્ચાની ત્યારે એમણે અર્જુનને પણ કીધું કે અર્જુન, આ જ્ઞાન પેલો કે મેં ઈશ્વાકુને કીધું, ઈશ્વાકુએ મનુને કીધું, મનુએ સૂર્યને કીધું, એટલે તરત પેલાને એકદમ સંશય ભોસ્યો.
તમે જે વાત કરો છો એ તો ચાર જુગની વાત કરો છો, અને તમે મોતો એડી ના સજો હવે હરખી ચોય ચોય આવે સાહેબ. એટલે ચમકે એની પારખ નથી. જેમ બરફ ગોતે પાણીને જળનો થઈને નીત, આ જળનો થઈને નીત મને જાણી નથી આ રંગ રીત. ભૂલ્યો ભ્રમણા મોય રવિ કે જ્ઞાન વગરનો જીવ પોતાના સ્વરૂપની પારખ ના કરીને ગોતવાનો ચીડ ના મેળવો, આખી જિંદગી ગોત ગોત જ સાહેબ કર્યો. આ એમ હાથ આવે એવો જે જે ગુરુના શરણમાં જાય એમને હાથ આવ્યો અને એ બોલ્યા છે. પછી એ સમજા ચેડી બોલ્યા, એમને એમ બોલ્યા, કીધું કે હમ આતમ અમર અવિનાશી, આ ઘટો ઘટ રમનારા, સબ જગ્યા ઉપર સન્મુખ બોલો પણ સંતની શાનમાં સારા. કોઈ જથ્થાવાળાની કે કોઈ સંપત્તિવાળાની વાત નથી કરી, પણ કની વાત કરી? સંતની શાનમાં સારા. જળમાં થળમાં જડ ચેતનમાં પિંડ બ્રહ્માંડથી પારા, પોષ તત્વ ત્રણ ગુણની આગે અમરધામ અમારા. ના મેં યોગી નહીં સંન્યાસી નહીં મુનિ કે તપસી, આ જાત ધર્મ નહીં વારા અમારે, આ નર નારીથી ન્યારા. અલખ લખિયા એના ભેદ નિરખિયા, તો શાંતિ ભાન અપારા. દાસી જીવન કે સત ભીમના ચરણે, કે આ તો સદગુરુ તો સૌથી ન્યારા. આ એ મહાપુરુષોની વાતો આપણા સંતો આપણને સમજાઈ રહ્યા છે સાહેબ. અને એ વાતો જ્યારે આપણા લક્ષ્યમાં આવશે ત્યારે અવશ્ય સાહેબ પરિવર્તન થશે, થશે ને. અને જો સમજાશે તો તમારામાં છે, એ આખા વિશ્વમાં છે, અને વિશ્વમાં હોય તો ગામમાં એ હોય, શહેરમાં એ હોય, તો આપણા ઘરમાં એ હોય, બીજો કોઈ હોય. આવી હાથ આવી વાત જો આપણા લક્ષ્યમાં આવે તો ખૂબ હંપીને રહેવું, હળી મળીને સદગુરુ પરમાત્માનું ભજન કરવું અને કોઈથી વાદ વિખવાદ કે ઝઘડા ના કરવા. બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી.